નમસ્તે યુટ્યુબ નિહાળી રહેલા સર્વે દર્શકોને Bhanubhai Davના નમસ્કાર, જય મુરલીધર. દર્શક મિત્રો, આજે આપણે એક એવા ઐતિહાસિક સ્થળે એ પહોંચી ગયા છીએ કે જ્યાં પ્રાચીન કાળની એ આપણને ખૂબ જ સુંદર એ માહિતી મળી શકે અને નિહાળી શકીએ અને દર્શન પણ કરી શકીએ એવું સ્થળ. એટલે આપણે સૌએ ભારતના ઇતિહાસમાં આપણે સૌ માહિતગાર છીએ જ કે જ્યારે મહાભારતના યુદ્ધ સમયે, એટલે કે એ પહેલાં જ્યારે કૌરવો અને પાંડવોને જ્યારે ભાઈઓ ભાઈઓને જ્યારે જે સંકટ સમયે જે વનવાસ મળેલો પાંડવોને, તે સમયે પાંડવો ફરતા ફરતા એ અહીં બાબરાની ભૂમિ ઉપર, એટલે કે અમરેલી જિલ્લાનું બાબરા ગામ, ત્યાં વસવાટ કરેલો. અને જે સ્થળ તે વખતે અહીં એ નિર્જન એ જંગલ હશે. અને હાલમાં અહીં દર વર્ષે ભાદરવી અમાસ એટલે કે પિતૃ શ્રાદ્ધના દિવસે બેથી ત્રણ દિવસનો એ મેળો ભરાય છે. આજુબાજુના ગામમાંથી અને દૂર દૂરથી માણસો એ મેળોમાં મેળાની મજા માણવા પણ અહીં પહોંચી જાય છે. તો ચાલો એ પાંડવોને જે પાંચ ભાઈઓને પાંચે પાંચ પાંડવોએ અલગ અલગ એ કુંડની રચના કરેલી અને તેમાં તે સમયે હવન કરેલો. તો તે હવનના જે કુંડો એ આપણે અત્યારે નિહાળી રહ્યા છીએ. તો પ્રાચીન સમયના એટલે કે પાંડવોના સમયના આ કુંડો એ આપણને નિહાળવાનો આજે અવસર મળ્યો છે. તો ચાલો એ પાંડવોના એ અવસર એ સમયના એ નિશાનીઓ, એટલે કે જ્યાં તેઓએ વસવાટ કરેલો અને વનવાસ દરમિયાન જ્યાં રોકાયેલા તેમાંનું થોડા સમય માટેનું આ સ્થળ તેમણે પસંદ કરેલ, જે હાલમાં બાબરા એ બ્રહ્મકુંડ તરીકે એ જાણીતું છે. અને પાંચે પાંડવોએ અહીં યજ્ઞ કરેલો અલગ અલગ કુંડમાં, જે આપ નિહાળી રહ્યા છો. આ પ્રથમ કુંડ, બાજુમાં બીજો કુંડ છે તે પણ આપ નિહાળી રહ્યા છો. અહીં એ હવન કરેલો અને આ કુંડમાં દર વર્ષે એમ કહેવાય છે કે ચોમાસાના સમયમાં આપમેળે એ જળ પ્રવાહ એ પ્રગટ થાય છે અને લોકો તેમાં એનો લાભ લે છે. આ ત્રીજો કુંડ જે આપ નિહાળી રહ્યા છો.
આ બધું પ્રાચીન સમયનું એ બધું બાંધકામ. આ ત્રીજો કુંડ છે અને બાજુમાં એ પ્રાચીન સમયનું એ જે કાંઈ બાંધકામ છે તેનો પણ આપણે નિહાળવાનો લાભ લઈએ. સુંદર મજાના વૃક્ષો, કિલોલ કરતા પંખીઓ, એનો કલરવ અને ખૂબ જ આહલાદક, મનને સ્પર્શી જાય તેવું વાતાવરણ, થોડીવાર માટે વિશ્રાંતિ લેવાનું મન થાય તેવું આ આહલાદક વાતાવરણ જેમાં આપણે આજે પહોંચી ગયા છીએ. બ્રહ્મકુંડ નીલકંઠ મહાદેવ તરીકેનું જાણીતું આ સ્થળ, જ્યાં દર વર્ષે ભાદરવી અમાસે એટલે કે પિતૃ શ્રાદ્ધના દિવસે અહીં મેળો ભરાય છે. અહીં અલગ અલગ નાના નાના સ્થાનકો પણ એ આવેલા છે જે આપ નિહાળી રહ્યા છો. મનને સ્પર્શી જાય તેવું સુંદર વાતાવરણ, સુંદર મજાના વૃક્ષો, ઘટાટોપ વૃક્ષોની છાયા, સુંદર મજાના એ બેઠક વ્યવસ્થા માટે ખુરશીઓ, બાકડાઓ અને સુંદર એ થોડીવાર માટે વિશ્રાંતિ કરવાનું મન થાય તેવું આહલાદક સ્થળ ભોળાનાથનું મંદિર. અને આ આપણે બે કુંડના દર્શન કર્યા, હવે આ કુંડ નિહાળી રહ્યા છીએ તે ત્રીજો કુંડ અને તેની જ બાજુમાં અહીંથી ઉતરવા માટે એ સુંદર પગથિયા. હાલમાં પણ અહીં જળ ભરેલું આપ નિહાળી રહ્યા છો, અંદર થોડું જળ ભર્યું છે. ચાલો નીચે થોડા ઉતરીએ. સુંદર મજાના પગથિયાની એ વ્યવસ્થા અને સુંદર મજાનો એ આ કુંડ જે આપ નિહાળી રહ્યા છો. પાંડવો સમયનો, પાંડવોએ અહીં વસવાટ કરેલો અને એમ કહેવાય છે કે પાંડવોએ આ પાંચે ભાઈઓએ અલગ અલગ કુંડમાં એ યજ્ઞ કરેલો અને એ યજ્ઞમાં પાંચે ભાઈઓમાંથી એક કુંડ સમય જતાં જર્જરિત થતાં એ નિહાળી શકાતો નથી. ચોમાસામાં દર વર્ષે અહીં જળ સ્ત્રોત એ આપમેળે નીચેથી પ્રગટ થાય છે એમ કહેવાય છે. લોકો દર્શનાર્થે આવે છે, મેળાની મજા માણવા પણ આવે છે અને આ સ્નાન કુંડનો એ લાભ લે છે. અને ચાલો અહીં જ આપણે જે આ જગ્યાના
જગ્યામાંથી સમાધિ મંદિર.
બધા લેતા આવો.
અને આપણે ચાલો બાપુની જ અહીં જે મહંતશ્રી છે તેમની મુલાકાત લઈએ. નમસ્કાર બાપુ, જય મહાદેવ.
મહાદેવ.
બાપુ, આપ અહીં મહંત તરીકે છો.
હા,
પાંચ પાંડ જે કુવા, આપણે જે પાંચ પાંડવોની કુઈ હતી, જેમાં આપે જણાવ્યું કે આ કુંડનો કઈ રીતે આમાં કરવામાં આવ્યો, આ યજ્ઞ કરવામાં આવેલો.
જીવડા યજ્ઞકુંડ, યજ્ઞકુંડ કર્યા હતા પાંડવોએ.
અચ્છા અચ્છા અચ્છા,
પાંડવો જ્યારે અહીંયા આવ્યા, છૂપો વનવાસ તેર વર્ષ, જ્યારે એને દિલ્હી હસ્તિનાપુરથી પોતે આ વાઘ યાત્રા, હા, વનવાસ વનવાસ દ્વારા તેવા નીકળેલા અને એણે અહીંયા યજ્ઞકુંડ, ત્યાં યજ્ઞ કરીને રોકાણ.
હા હા, બરોબર. હા, વનવાસ મળ્યો ત્યારે. હા, અચ્છા અચ્છા, બરોબર. અને સ્થાપના યજ્ઞકુંડની કરેલી, બરાબર.
હા, અહીંયા, હા હા,
આ એમના હસ્તક સ્થપાયેલા છે ને પાંડવો. જો સાંભળો દર્શકો, બાપુ તરફથી કેટલી સુંદર માહિતી આપણને મળી કે આ પાંડવો દ્વારા સ્થાપિત કરવામાં આવેલા છે કુંડ.
યજ્ઞ, હા, સ્થાપિત.
કોઈ માણસે નથી, સામાન્ય બીજા માણસોએ નથી કરેલા.
આ લિંગ, લિંગનું સ્થાપન પાંડવો દ્વારા ભીમ શિવ પૂજા, શિવના આધીન, એટલે પાંચે ભાઈઓ,
અચ્છા અચ્છા. હા, આ ભીમ છે ભોળાનાથના એક
એટલે એને અહીંયા લિંગનું સ્થાપન કર્યું.
સ્થાપન કરેલું. આ ભોળાનાથની પૂજા અર્ચન કરવા માટે.
હા, પૂજા કરે ક્ષત્રિયો, એટલે દરબારો એ આપણને સાધુને અર્પણ કરે.
હા હા હા, બરાબર છે. આ આ જગ્યા આ બરોબર સેવા અર્થે આપી દીધી.
ગેંડાગર દાદા, ગેંડાગર દાદાની એના દાદાની વખતની વાત.
હા, બરાબર બરાબર, બહુ પ્રાચીન સમયથી, બરાબર બરોબર.
હા, પ્રાચીન વસ્તુ છે.
તો હવે બાપુ એક આપ કહેશો કે આમાં ચાર કુંડ દેખાય છે, તો એક કુંડ જર્જરિત અવસ્થામાં બુરાઈ ગયેલ, એનો નિહાળી નથી શકાતો.
હા,
તો એ પાંચ કુંડનું મહાત્મ્યમય શું છે બાપુ? આ પાંચ યજ્ઞ કુંડ.
પાંચ કુંડનો મહાત્મ્ય એ જ યજ્ઞ બહાર હતો. આપણે સ્નાન કુંડ બનાવ્યા એટલે એ નવેળ હોકલું સારું રાખ્યું છે.
હા, બરાબર.
કુંડમાં એમને પાણી પ્રવાહે હોકળો
હા, એટલે બાપુનું કહેવાનું એમ છે કે આ કુંડ યજ્ઞ કુંડ હતો. પાંડવો જેવા જેવા મહારથીઓ દ્વારા આ કુંડની સ્થાપના કરવામાં આવી. એનો વિશેષ પ્રમાણના આપણા દેશના લોકો દૂર દૂરથી આવતા લોકો મેળામાં આવે ત્યારે ચોમાસાની અંદર કહે છે બાપુ કે આપ મેળે આમાં જળ પ્રવાહ પ્રગટ થાય છે અને આપ મેળે આ જળ પ્રવાહનો લાભ વિશેષ પ્રમાણમાં લઈ શકે તે માટે આ યજ્ઞ કુંડને એક સ્નાન કુંડ, પવિત્ર સ્નાન કુંડ તરીકે એ બાપુએ એ સેવા અર્થે પબ્લિક માટે અહીં છૂટી આપી દીધી છે અને તેના માટે ખુલ્લો મૂક્યો છે.
કરે. મોક્ષના દ્વારા માટે બ્રાહ્મણો પૂજા
હા, હવે બાપુ જે એક સાંભળવામાં આવ્યું છે કે પાંચમી કુંડ કંઈક કુંતા માતાજીનો કુંડ હતો, આ એ એ એનું મહાત્મય શું છે?
કોઈ કોઈ એ છે
આપ અત્યારે હાલમાં છે, નિહાળી શકાય છે?
હાલમાં છે.
તો આપ અમને જરા દર્શન કરાવશો?
ચાલો બતાવું તમને, તમને દર્શન કરાવું.
હાજી, પધારો બાપુ. હા, પધારો બાપુ. ચાલો મિત્રો, આજે આપણે એક પાંચમી પાંચમો કુંડ કે જે કુંતા માતાજીની કુઈ તરીકે અહીં સ્થાપિત કરવામાં આવેલ, જે અહીંના મહંતશ્રી બાપુ એવા આપણી સાથે પધારી રહ્યા છે અને જેઓ આપણને તેના વિશેની માહિતી આપશે, તેના વિશે માહિતગાર કરશે અને દર્શન કરાવશે. જો મિત્રો, જાળી જોઈ શકો છો.
અહીંયા ફરતી આપણે ઓલી જેમ કોઈને કેમ બાંધેલી એમ હતી, એટલે એ કાઢી છોકરાઓ પડે નહીં એના માટે જાળી.
આ બાપુના શબ્દો આપ સાંભળી રહ્યા હશો કે કોઈ આ કુંડ કોઈ ઊંડી છે, આ કુંતા માતાજીની કોઈ તરીકે પ્રખ્યાત હતી એ સમયે, અને આમાં કોઈ બાળકો નાના કે કોઈ માણસ અજાણતા એ લપસી ના પડે અને જાનહાનિ ન થાય, અકસ્માત ન થાય તે માટે બાપુ કહે છે એ ગ્રીલ એટલે કે જાળી અહીંયા અહીંયા આપ જોઈ શકો છો, નિહાળી શકો છો.
આમાં બધું પિંડદાન ને જાળીનું બંધાણ
અહીં જાળીની એ બાંધણી કરવામાં આવેલ છે, જેથી કોઈ અંદર પગ પેસારો ન થાય. ભૂલતા પણ ભૂલમાં એ બધું નિહાળતા નિહાળતા કદાચ અકસ્માત થઈ જાય એ ભયથી અહીં જાળીની એ બાંધકામ બાંધ બાંધવામાં આવેલ છે, આડી ગ્રીલ બાંધવામાં આવેલ છે, જેથી કરીને કોઈ વ્યક્તિ એ અકસ્માતનો ભોગ ન બને.
આડી એંગલ નાખેલી છે.
હવે બાપુ, આ કોઈનું મહાત્મય આપ શું છે કાંઈ?
પાંડવો વખતે માતાજીનું કુંતામાળી, પાંચ પાંડવો વારે માતાજી હતા કુંતામાળી, એને આ કુંતામાળી આ પાંડવાએ બધા યજ્ઞ કુંડ સ્થાપ કરેલી હતી.
અચ્છા અચ્છા, તો આ કોઈનું કાંઈ બીજું કોઈ વિશેષ મહાત્મય બાપુ?
આ વિશેષ માહિતી કે યજ્ઞકુંડમાં જે આહુતિ કરવા માટે ઘી, આ મંત્ર શક્તિથી બધું જેમ પોતે મંત્ર શક્તિના જ હતા, પાંચે પાંચ તત્વ મંત્ર શક્તિના જ હતા યજ્ઞ.
અચ્છા, ઘીની જરૂર પડે. અચ્છા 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 અચ્છા, હા હા, બરાબર, હા બરાબર બરાબર.
બાકી તો માતાના પેટે એને અવતાર લીધો પણ મંત્ર શક્તિ.
એટલે બાપુનું કહેવાનું એમ છે કે પાંચે પાંડવો અવતારી પુરુષો હતા, કોઈ સાધારણ માનવી હતા નહીં.
જે
એટલે અહીં જે યજ્ઞ કરવો, હવે અહીં તો જંગલ વિસ્તાર તે સમયે આ સાડા પાંચ હજાર વર્ષ પહેલા, તો અહીં ઘીની વ્યવસ્થા કેમ કરવી?
આ આ જંગલ વિસ્તાર,
તો અહીં સતત ને સતત પાંચે કુંડમાં ઘી હોમવા માટે ક્યાંથી કાઢવું? તો કુંતા માતાજીએ બાપુનું કહેવા મુજબ કે અહીં એ કુંડની કુઈની આ અહીં સ્થાપના અને કરેલી અને હા
અહીંયા નાગકન્યા સાથે લગ્ન કરેલા અર્જુને અને બબરીક એનો દીકરો, આ ત્યારનું
હા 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 બાપુનું કહેવાનું એમ છે કે આ આ એડમ બાવન ફરતા ફરતા પાંડવો અહીં રોકાણેલા તે સમયે જે આ પ્રાચીન કુંડ કોઈની આપણે જે કુંતા માતાજીની કોઈ તરીકે જેના દર્શન કર્યા, નિહાળ્યું, તે બાપુના કહેવા મુજબ એવું છે કે ઇતિહાસમાં તે સમયે એવું બનેલું કે પાંચે કુંડ બહુ સારો એવો હવન કરેલો, તો એ યજ્ઞની અંદર તો ઘીની આહુતિ આપવા માટે ઘી અહીં જંગલમાં ક્યાંથી કાઢવું?
હેડીમ બાવનને આ બધું ફરતા ફરતા અહીંયા. તેથી આનું નામ મણિપુર હતું.
તો કુંતા માતાજીએ પોત પોતાના તપથી
આ ગામનું નામ મણિપુર હતું. નાગ નાગલોકનું નામ મણિપુર ગામ.
પોતાના તપથી અહીં હા, અને આ બાબરાનું જૂનું નામ એ પણ બાપુ પાસેથી જાણી લઈએ.
મહાભારતમાં એનું વર્ણન
એટલે કહેવાનું એ છે કે આ કોઈમાંથી કુંતા માતાજીએ પોતાના તપથી આમાંથી ઘી પ્રગટ કરેલું. અને એ કઈ રીતે બાપુ ઘી પ્રગટ કરેલું કુંતા માતાજીએ?
ઘી એ મંત્ર શક્તિ
પોતાની મંત્ર શક્તિથી, સાંભળો, પોતાની મંત્ર શક્તિથી એ હવન કુંડમાં જેટલા દિવસ હવન ચાલ્યો, યજ્ઞ ચાલ્યો, એટલા દિવસ આ યજ્ઞ કુંડમાં કુંતા માતાજીએ આ કુંડની અંદર જે આપ ભાગ્ય દર્શન કરી શકો તેવી આ કોઈ જે સાક્ષાત્કાર આપણે જેને ગણી શકાય તે સમયનો, તે કુંતા માતાજીએ પોતાની મંત્ર શક્તિથી આમાંથી ઘી ઉત્પન્ન કરી અને દેવોની યાચનાથી એ પોતાની શક્તિથી એ ઘીની આહુતિ આપવા માટે ઘી ઉત્પન્ન કરેલ.
એટલા દિવસ
અને આ ગામનું નામ બાપુ જણાવશો? બાપુ, આ આ જૂનું પ્રાચીન નામ બાબરાનું કંઈ અલગ હતું?
બાબરામાં
અલગ નામ હતું બાબરાનું?
આનું બાબરાનું નામ મણિપુર.
બાબરાનું અલગ જૂનું નામ તે સમયનું મણિપુર હતું. અને સમય જતા પાંડવોના પુત્ર ગટરગચ્છના દીકરા બબરુવા સમય જતા અભ્રંશ થતા એ બાબરા તરીકે આપણે તેને ઓળખીએ છીએ.
ના, આમ
તો આવો આ ઇતિહાસ સુંદર મજાનો જે નિહાળ્યો, સાંભળ્યો બાપુ પાસેથી, સુંદર મજાની મહંતશ્રી જે અહીંના છે તે તેમના પાસેથી આપણે સુંદર માહિતી મેળવી.
આ જગ્યા છે.
હવે આપણે જુદા જુદા મંદિરો બાપુ પાસેથી બાપુ આપણને દર્શન કરાવતા જાય તે રીતે માહિતી મેળવતા જઈએ.
અહીંયા ભીડભંજન મહાદેવ છે.
અહીં કાળભૈરવ દાદાનું મંદિર છે.
અહીંયા કાળ ભૈરવ દાદાનું મંદિર છે.
અહીંથી શરૂઆત કરીએ, બાપુ આપણને માહિતગાર કરતા જાય. જય કાળભૈરવ દાદા.
અહીંયા નાના સ્થાપન ભીડભંજન.
કાળભૈરવ દાદાનું સુંદર મંદિર. ત્યારબાદ અહીં શીતળામાં શીતળા માતાજીનું મંદિર.
આ ચેતામાનું મંદિર.
જો મિત્રો, કેટલા તો અંદર મંદિરો આવેલા છે. સુંદર મજાની આહલાદક જગ્યા.
આ ભીડભંજન
આ ભોળાનાથનું મંદિર,
સમાધિ મંદિર ભીડભંજન બાપુ
ભોળાનાથનું મંદિર તે પણ અહીં પાંડવ કોઈ સાથે, પાંડવોના કુંડ સાથે અંદર વિશાળ પટાંગણમાં જ તે નિહાળી શકીએ છીએ.
ભીમપુરી બાપુ.
અને સુંદર મજાના એ વૃક્ષો, કલરવ કરતા પંખીઓ અને ઘડીભર વિશ્રાંતિ લઈ અને મનને આનંદ અપાવે તેવું આ આહલાદક સ્થળ એટલે બ્રહ્મકુંડ બાબરા.
સમાધિ મંદિર છે.
જ્યાં આ બધા હવે આગળ ચાલીએ તો અહીં બધા સમાધિ મંદિરો આવેલા છે કે જે જે સંતો મહંતો અહીં સેવા પૂજા કરી અને જેમણે આખું જીવન એ અહીં ગુજાર્યું હોય તેવા પરમ એવા વંદનીય તેવા સંતો મહંતોના એ સમાધિ સ્થળના આપણે દર્શન કરી રહ્યા છીએ. જુઓ દર્શક મિત્રો, છે ને આહલાદક સ્થળ.
આ અમારી પહેલા હમણાંના આ મોટા મારા બાપુજીની સમાધિ છે
જે અહીં મહંત શ્રી છે તેમના પિતાશ્રી કે જેમનું સમાધિ સ્થળ, તેમના આપણે દર્શન કરી રહ્યા છીએ.
મહંત શ્રી. એની સાલ લખેલી નથી, એમને જ ખાલી લાદીમાં
ઉપર લગાવેલી એ તકતીમાં આપણે વાંચી શકીએ છીએ. જે અત્યારે હાલના મહંતશ્રી છે આ જગ્યાના, તેમના પિતાશ્રીની આ સમાધિ સ્થળ, તેમને પણ વંદન કરતા આગળ વધીએ અને આ બધા એ સમાધિ સ્થળોના આપણે દર્શન કરી રહ્યા છીએ.
આ બધા
અહીં આજ સુધીમાં જે જે મહંતો સંતો જે કંઈ અહીં પોતાની સેવા પૂજા અર્પણ કરતા કરતા જેઓએ જીવન પસાર કર્યું છે અને જીવન ગુજાર્યું છે અને અહીં જ જીવન અર્પણ કર્યું છે તેવા સંતો મહંતોની આ સમાધિના દર્શન એ આપણે કરી રહ્યા છીએ.
કાળો ગુરુ બાપુની એ આ બધા સમાધિ મંદિરો.
સુંદર મજાના વૃક્ષો જે આપ નિહાળી રહ્યા છો. વાર તહેવાર સિવાય પણ અહીં લોકો દર્શનાર્થે આવે છે, જે આપ જોઈ રહ્યા છો. અહીં સુંદર મજાનો અહીં ભરાય છે.
આવી રહ્યા. આ દરવાજો પેલા એક દિવસનો હતો, પછી બે દિવસનો, પછી ત્રણ દિવસનો, એમ પાંચ.
હવે આગળ ચાલીએ તો એક મંદિરના દર્શન પણ સાથોસાથ આપણે કરી લઈએ. અહીં જુદી જુદી જગ્યાઓ પણ અહીં આવે છે અને જે આપણે નિહાળી શકીએ, દર્શન કરીએ છીએ. અલગ અલગ દેવી દેવતાઓના મંદિરો, સ્થાપનો એ પણ આપણે નિહાળી રહ્યા છીએ. તેમને પણ નમસ્કાર કરતા એ આ સુંદર જગ્યાના એ આપણે દર્શન કરી. જો આ વિડીયો આપને યોગ્ય લાગ્યો હોય અને પ્રાચીન સમયના એક પાંડવો સમયના એ કે જ્યાં પાંડવોને વનવાસ મળેલ તે તે દરમિયાન અહીં જેટલો સમય રોકાણા તેની આ નિશાની અને તે આપણને નિહાળવાનો લાવો એટલે બાબરાનું બ્રહ્મકુંડ, ભોળાનાથનું મંદિર, નીલકંઠ મહાદેવ જે આપ નિહાળી રહ્યા છો. પ્રાચીન સમયનું, પછી સમય જતા જીર્ણોદ્ધાર થયા હોય પરંતુ મૂળ જગ્યા એ પ્રાચીન સમયની એ આપણે નિહાળી રહ્યા છીએ. સુંદર મજાનું એ કોતરણી, સુંદર મજાનું બાંધકામ અને સુંદર આ આહલાદક મંદિર અને સુંદર આ વિશાળ જગ્યા જેને આપણે દર્શન કરી રહ્યા છીએ. મનને સ્પર્શી જાય, મનને આનંદ અપાવે, થોડીવાર વિશ્રાંતિ કરવાનું મન થાય તેવું આ સ્થળ એટલે બાબરાનું બ્રહ્મકુંડ નીલકંઠ મહાદેવ એ જગ્યાના આપણે દર્શન કર્યા. પાંડવો વિશેની એ સમયની એ માહિતી પણ આપણે મેળવી. પાંડવો એમના નામ પરથી એ બબરું પડેલું, મણિપુર ઉપરથી બબરું અને બબરું ઉપરથી અપભ્રંશ થતા આપણે તેને હાલમાં અમરેલી જિલ્લાના એક બાબરા તરીકે એ ઓળખીએ છીએ. તો મજા આવીને દર્શક મિત્રો, સર્વે દેવી દેવતાઓ ઘણા બધા અહીં સ્થાપનો છે. રહેવા માટે બાપુને રહેવા માટે, મહંતશ્રીને રહેવા માટે કુટીરની વ્યવસ્થા, સુંદર બાગ બગીચાઓ, સુંદર વૃક્ષો, કલરવ કરતા પક્ષીઓ, સૌને નમસ્કાર, જય મુરલીધર.